તો ફાઇનલી ગાઈસ પૂગી ગયા ઋષિકેશ અને ભાઈ આવી ગયા છે આપણે રામઝુલાએ. તો ભાઈ જો આ ટાઈપનો વ્યૂ છે, જોરદાર હો બાકી. તો જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ. સમયની વાત કરીએ તો વાગી ગયા છે અત્યારે સવારના દસ અને હું આવી ગયો છું અત્યારે સ્ટેશને. હરિદ્વારના સ્ટેશને આપણે આવી ગયા છીએ, કેમ કે આપણે અત્યારે જે જવાનું છે અહીંયાથી ઋષિકેશ માટે. હવે અહીંથી લગભગ વીસથી ત્રીસેક કિલોમીટરનો રસ્તો છે જે આપણે આ ટ્રેનની અંદર જવાનું છે. અને ભાઈ ત્યાં જઈને આપણે મસ્ત મસ્ત એવા નજારા અને ભાઈ જે પૌરાણિક મંદિરો છે એ આપણે વિઝિટ કરવાના છે. અહીંયાથી જો વાત કરીએ તો લગભગ ત્રીસેક મિનિટનો રસ્તો છે અને એ રસ્તાની અંદર બહુ મસ્ત મસ્ત એવા વ્યૂઝ આવવાના છે, મીન્સ કે સરસ એવા નજારા. તો એ પણ કેચઅપ કરશું ને તમને સિનેમેટિક વિડીયોઝની અંદર જોવા મળી જશે. તો ટ્રેન આપણી અહીંયા રહી, આ છે આપણી ટ્રેન. તો ભાઈ અત્યારે તો લગભગ ક્રોસિંગ થવાનું છે એટલે વાર છે હજી થોડી ઘણી. ક્રોસિંગ થશે અને પછી જે છે ટ્રેન આપણે જશે ઋષિકેશ બાજુ. તો ભાઈ હવે થોડો ઘણો નાસ્તો પાણીનું જોઈ લઈએ. અહીંથી કેન્ટીન છે તો અહીંથી થોડો ઘણો નાસ્તો પાણીનું જોઈ લઈએ, જો મેળ આવે તો કરી લઈએ અને ભાઈ પછી આપણે નીકળીએ ડાયરેક્ટ ઋષિકેશ માટે. તો હવે મને ખબર પડી કે મોતીચૂર લાડવાજી કીએ એ કયા ગામથી નામ પડ્યું છે, તો હું તમને બતાવું. આપણે અત્યારે આવ્યા હતા ઋષિકેશ જવા માટે. જો ભાઈ મોતીચૂર, મને લાગે આ નામ અહીંથી જ પડ્યું હશે મોતીચૂર. હવે અહીંના લાડવા હોય ક્યાંના હોય તો ખબર નહીં, પણ લાગે તો અહીંનું જ નામ પડ્યું હોય. તો ફાઇનલી ગાઈસ પૂગી ગયા ઋષિકેશ અને ભાઈ આવી ગયા છીએ આપણે રામઝુલાએ. તો ભાઈ વ્યૂ ચેક કરો, આ ટાઈપનું કંઈ વ્યૂ છે. અને અહીંયા હાલે ભાઈ રાફ્ટિંગનું કામકાજ. જો આ રાફ્ટિંગનું એ બધું કામકાજ હાલે છે. અને આ ભાઈ જો અહીં કરી દઈએ એક નંબર. અને આપણે લીધો થોડીક વાર સ્ટે બ્રેક, નાસ્તા બ્રેક. તો ભાઈ અહીંયા નાસ્તાનું થોડો ઘણો ઇંતજામ કરીએ ને પછી રામઝુલા ઉપર જશું ને પછી આગળ કંઈક વસ્તુ નવી નવી જે છે એક્સપ્લોર કરશું. તો હવે ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ.
We are on Ram Jhula. તો ભાઈ રામઝુલામાં પહોંચી ગયા. પુલ હવે અહીંથી કંઈક આ ટાઈપનું વ્યૂ છે. અને ભાઈ થોડો ઘણો તો પુલ ધ્રુજે છે, ઝૂલે છે આમ આમ, તો થોડી ઘણી બીકી લાગે છે ડોહીમાને, બધાને બીકી ઘણી લાગે હો ભાઈ, આખો આમ ધ્રુજે છે. એની કી બાજુ ગયા એમાં ઓલી જેમ થાય ભાઈ, નિરેતે નિરેતે એટલે જામ ક્રોસિંગ કરી જાય. પૂરિયા તાજમહેલમાં મળ્યા હતા ને અહીંયા મળ્યા, અને આ લાલ ગેટે મળ્યા હતા. હા હા ભાઈ, આ બધા નાવા વાળા જો કેટલા બધા છે, નકરા નાવા વાળા જ છે અહીંયા. આ બાજુ પાછું બીચ જેવું છે. હા ચાલો, અહીંયા થઈ ગયું સમાપ્ત. રોલર કોસ્ટર રાઈડ જેવું હતું ભાઈ. તો ફાઇનલી રામ ઝૂલો ક્રોસ કરી લીધો અને હવે આપણે આવી ગયા છીએ બીજા ઝૂલે. બીજા ઝૂલે જ આવે અંદર. તો ફાઇનલી મિત્રો રામ સેતુ આપણે ક્રોસ કરી લીધો તો રામ ઝૂલાને, અને હવે આપણે આવી ગયા છીએ સીતા જાનકી ઝૂલામાં. કા અને અહીંથી ભાઈ વ્યૂ બહુ જોરદાર આવે, તમે એકવાર બતાવો. જો આ ટાઈપનું કંઈક વ્યૂ છે અહીંથી. અને ભાઈ અહીંયા જો કે ઓલા ઝૂલા કરતાં થોડુંક વધારે કહી શકો કે પહોળો ઝૂલો છે ને ઉપરથી વધારે લોકો પણ આવી શકે એવું છે. राम झूला, जानकी झूला और सभी जगह से हम जो है घूम के आ चुके हैं और अभी हम आए हैं भरत मंदिर पे। पता नहीं मंदिर अभी यहाँ पे काम चालू है, इसी वजह से थोड़ा सा बंद है, थोड़ा सा चालू है, इस तरीके से यहाँ पे। પણ જે જો એ મસ્ત છે એકદમ, કહી શકી કે ભાઈ જોરદાર બેસવા લાયક જગ્યા છે અને ભાઈ શાંત એવું વાતાવરણ છે. અને ભાઈ થોડીક વાર અહીંયા બેસીએ અને પછી આપણે જવાનું છે નાહવા માટે. તો ભાઈ હવે એ પણ જઈએ અને જોતા આવીએ ગંગાજીના ઘાટે નહાવા માટે. તો ભાઈ અહીંયા આવે તમે વ્યૂ બતાવું, મસ્તનો વ્યૂ આવે છે, એકદમ જોરદાર વ્યૂ આવે. તમે જો એકવાર, જો કે પબ્લિક વધારે છે તો કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તો થોડીક વાર નાહવાનું છે અને આગળની તરફ વધારે પબ્લિક ઓછી છે તો ત્યાં જઈએ. તો જતા આવી અહીંયા.
ગંગા નદીમાં સ્નાન કરી લીધું છે અને હવે આપણે જવાનું છે પાછું ઋષિકેશ, I mean Haridwar. Rishikesh તોથી આપણે છીએ, હવે ઋષિકેશથી આપણે જવાનું છે અત્યારે હરિદ્વાર, તો સ્ટેશને જવાનું છે. તો ભાઈ ઓટોવાળા ભાઈને આપણે પાછી ફોન કરી અને બોલાવી લઈએ કે આવી જાઓ ભાઈ, આવી જાઓ પાછા જગ્યાએ. તો ભાઈ જો આ ટાઈપનો વ્યૂ છે, ભાઈ જોરદાર હો બાકી. અને પાણી એટલું ઠંડુ છે જેટલું હતું એમાં તો કાંઈ ફેર નથી. તો હવે ચાલો જઈએ સ્ટેશન સાઈડ. પાછા આવી ગયા ઋષિકેશના સ્ટેશને અને ભાઈ ઋષિકેશમાં આપણે રામઝુલા અને જાનકી ઝુલા અને બાકી બધી વસ્તુ ફરી અને ગંગા નદીએ સ્નાન કરવા માટે. અને અત્યારે આપણે આવી ગયા છીએ પાછા ઋષિકેશના સ્ટેશન અને હવે આપણે જવાનું છે હરિદ્વાર. તો અત્યારે વાગી ગયા છે છ અને ભાઈ છ વાગ્યા અને અત્યારે એકદમ મસ્ત માહોલ થઈ ગયો છે વરસાદ જેવો. હું તમને બતાવું, વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. તો ભાઈ અહીંથી ચેક કરો વ્યૂ એક ટાઈમ. ભાઈ પહાડ ઉપર જે વાદળા અડવાનું તૈયારી છે અને ભાઈ વરસાદનું આમ કહો તો ભાઈ એક નંબર વ્યૂ આવે છે. અને ભાઈ જો એકદમ લાગે હમણાં વરસાદ આવવાનો જ છે. તો ભાઈ અહીંથી એક તો વરસાદનું થોડું ઘણું વાતાવરણ પણ બની ગયું છે. તો હવે અહીંથી નીકળવાનું છે આપણે હરિદ્વાર માટે. પહોંચી ગયા પાછા રૂમે અને ભાઈ અહીંયા વરસાદ પણ એક જોરદાર ચાલુ થઈ ગયો. ઋષિકેશમાં જોરદાર વરસાદ હતો અને અહીંયા એના કરતાં ડબલ. માનસ કે માની લ્યો કે ભાઈ વરસાદની હારો હાર લાઇટે ગુમ થઈ ગઈ, એટલે જનરેટર પર ચાલુ કરી દીધા છે. મેં થોડા ઘણા સિનેમેટિક વિડીયોઝ જે લીધા છે, તમને ખબર પડી જશે એનાથી. તો ભાઈ હવે ચાલો રૂમે જઈએ. પહેલાં it's time to જમવા જવાનું. તો હવે જઈ જમવા, કેમ કે ભાઈ આજે થોડુંક ન્યૂ ટ્રાય કરવાનું છે. એક નવી હોટેલ છે, જો કે અહીંયા માટે તો જૂની છે, પણ હવે આપણે નવું કંઈક ટ્રાય કરવાનું છે. જે રોજ જમતા એના કરતાં થોડુંક નેક્સ્ટ લેવલનું ટ્રાય કરવાનું હોય. ઉપર તો આપણે નાસ્તો કરતા, અત્યારે જમવા જવાનું છે, તો ચાલો જઈએ જમવા.